પાકિસ્તાનમાં ગુજરાતના કેટલા લોકો ત્યાંની જેલમાં બંધ છે તે મુદ્દો આજે ગુંજ્યો હતો ગુજરાત વિધાનસભામાં અને આ મામલે શું જવાબ મળ્યો છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો છે, 1600થી વધારે લાંબો આ દરિયા કિનારામાં આ માછીમારો માછીમારીનું કામ કરતા હોય છે અને તેમનું ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ કેટલીક વખત તે આ દરિયામાં ભારતની સરહદ ઓળંગી પાકિસ્તાનની સરહદમાં જતા રહેતા હોય છે અને ત્યારબાદ નેવી દ્વારા તેમની ધરપકડ કરી પાકિસ્તાનની જેલમાં મોકલી આપવામાં આવતા હોય છે. ગુજરાત વિધાનસભામાં આજે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કેટલા લોકો પાકિસ્તાનની જેલમાં બંધ છે અને આજે માછીમારો ઝડપાયા હતા તેમનો કેટલો મુદ્દામાલ અને કેટલી બોટો પણ ત્યાં જપ્ત છે તે મામલે કોંગ્રેસના નેતાઓએ જવાબ માંગ્યો હતો અને ત્યારબાદ વિપક્ષના નેતા અમિત ચાવડાએ મામલે પ્રતિક્રિયા આપી છે.
આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જ્યારે આપણા માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય ને ભૂલથી સરહદ ક્રોસ કરી જાય અને પાકિસ્તાનની આર્મી ખોટી રીતે હેરાનગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય, એમની બોટો જપ્ત કરે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે 56ની છાતી જોઈએ. પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં સબડે છે. આજે પણ એની લાખો કરોડો રૂપિયાની જે બોટો છે પાકિસ્તાન દ્વારા જપ્ત કરવામાં આવી છે, બોટો પરત મળતી નથી અને માછીમારોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આપણો મોટો દરિયાકાંઠો, માછીમારી મુખ્ય વ્યવસાય, એટલે અનેક માછીમારો કાયમ ફિશિંગ કરવા જાય ત્યારે ભૂલમાં સરહદ ક્રોસ થતી હોય છે. આજે એની ચિંતા કરીને વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મારા દ્વારા અને અમારા સાથી ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે કેટલા માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે. તો એના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે આજે પણ 144 માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડે છે, એમને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે, એના પરિવારો અહીંયા રાહ જોઈને બેઠા છે, પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી. સાથે સાથે 1173 જેટલી બોટો જે આ માછીમારોની પાકિસ્તાન આર્મીએ જપ્ત કરી છે, એમાંથી એક પણ બોટ આજ દિન સુધી પાછી મળી નથી. ત્યારે કહેવાનો મતલબ કે 56ની છાતીની વાતો કરવાવાળા, લાલ આંખ બતાવવાવાળા આજે દેશના વડાપ્રધાન છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો માછીમાર આજે પાકિસ્તાનની જેલમાં સબડે છે. આ માછીમારોની 1100 કરતાં વધારે બોટો જે પાકિસ્તાને જપ્ત કરી છે હજુ પણ પાછી મળતી નથી. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, વડાપ્રધાનને વિનંતી કરવા માગીએ છીએ કે લાલ આંખ બતાવો, 56ની છાતી બતાવો, પાકિસ્તાનને ફરજ પાડો કે આપણા જે માછીમારો જેલમાં સબડે છે બધાને ઝડપથી છોડવામાં આવે અને સાથે સાથે જે બોટો જપ્ત કરવામાં આવી છે એ બોટો પણ પરત સોંપવામાં આવે અને એ બોટોને જો નુકસાન થયું હોય પરત સોંપવામાં ના આવે તો આ માછીમારોનો ધંધો રોજગાર જળવાઈ રહે, પરિવારનું ગુજરાન ચાલે, એટલા માટે બોટો નવી ખરીદવા માટે સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
144 ગુજરાતના લોકો પાકિસ્તાનની જેલમાં સબડી રહ્યા છે અને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ ઘેર્યા હતા અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે ખાતો નથી, ખાવા દેતો નથી, પરંતુ આ ગુજરાતના જે માછીમારો છે તે એક લાંબા સમયથી પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તે ઝડપીમાં ઝડપી મુક્ત થાય, સાથે માછીમારોના સાથે તેમની બોટો પણ ત્યાં જપ્ત થઈ ચૂકી છે, તે બોટો પણ નીકળે અને ગુજરાતની સરકાર તેમના માટે કોઈ સહાયની જાહેરાત કરે તેવી વાત આ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કરી હતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.